જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય વિઘ્ન વિનાયક દેવ. જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. હવે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
પાપડ બનાવવા મળ્યા?
હા, તે પાપડ તો બનાવવા પડે ને, ઓર્ડર ઝાઝા છે.
નવરા થઈ ગયા ને?
હા, નવરા થઈને પાપડ બનાવવા મળ્યા.
પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચિદાનંદ. આજનો સુવિચાર?
સંજોગોનો થાક ભલે લાગે, પણ મનથી જે હાર માનતો નથી તેને દુનિયાની કોઈ તાકાત ક્યારેય હરાવી શકતી નથી.
જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હું આ કાસરી જોવા આવ્યો. હા હા હા
તો જલ્દી હુકાઈ જાય અને સારી થાય એમ.
હા.
તો આને મારવો જ પડે.
હા હા.
જેટલી પોળી કરો અને જેટલી હાથ મારો એટલે ઊંધા આડા અવળી થઈ જાય.
હા.
એટલે પણ કાચરીનો કલર તો મસ્ત કાચરી બની છે આજ.
હા.
આ લોટે આપણે કાચરી.
કાચરી અમારી સરસ તૈયાર થવા માંડી છે ધીમે ધીમે.
લીલવણી છે આપણી પાસે. ઓલાની ગોળી કે આમ નો પવડો હુકાઈને કેમ પીળો થઈ જાય, એવી પીળી બને લીલવણી કલરની આપણી પાસે.
હા હા.
બરાબર, મસ્ત છે આ કાચરી. જો આ હુકાતી જાય એમ પાછા આપણે હવે પોગતા નથી.
હા હા.
કાચરીમાં કાચરી હુકાય તો આપણે મોકલીએ ને.
હા હા.
અને ઓર્ડર માથે ઓર્ડર છે. ઓર્ડર આપણે લગભગ કેટલી કાચરી વહી ગઈ? આપણે 100 કિલો કાચરી તો આપણે હુકવીને મોકલી દીધી છે. હવે પાછી નવો માલ આવ્યો, એને સુકાઈ એટલે 2-3 દી વયા જાય.
હા. હા હા.
અને લોકો ઓલાની ગોળે છે કે ખૂબ સપોર્ટ કરે છે.
હા.
બરાબર, ખૂબ કમેન્ટ કરે છે, ખૂબ શેર કરે છે. બહુ આપને સપોર્ટ, પૂરો સપોર્ટ છે લોકોનો. ધન્યવાદ આપ બધાનો કે ખૂબ ખૂબ અમને આગળ વધાર્યા એટલું, અને તમારા થકી જ અમે આગળ થઈ કે આપણો માલ એકદમ રિઝનેબલ ભાવ અને એકદમ સારો માલ.
હા હા.
બાકી તો માલનો અનુભવ તો આપને છે જ.
હા.
એમ કે માલ કેવો લેવો ને કેવો ન લેવો એમ. બરાબર.
સરસ સુકાઈ રહી છે કાચરી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને કમેન્ટ કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, હું ભેગા બેઠા છે એમ ને આજ તો.
બે રોજ પડે ને, નકર બહુ પસેટા.
ભાઈ આમાં એમને મામા જ કહેવાય ને કા ભાઈ?
હા, એમને નહીં, મામા કે આમાં કાકો હામો હોય તો મામા નો હામો હોય.
લે, આ અમારા કાકા છે ને ઈ મામા છે. કાંઈ નથી, હારા જ છે. જો રસોઈ કંદો બે ગયા છે મસ્ત. જો કાકા સરસ. લ્યો તો મરચાના ભજીયા તૈયાર થઈ ગયા એમ ને. જમાઈ પેલા પછી છોકરો કેવ. ન્યા તો હાલશે, હજી એક દઈ દો તમને. આખો આપી દો મોઢામાં. હા, જો એને હાલશે તમ તારે. જો વરઘોડિયા જમવા બેસી ગયા છે મસ્ત.
તમે લીધું? બસ પતી ગયું.
નિખિલ ને હાચવવાનો છે એટલે. હા.
અને આ ભીંડો, મસ્ત ભીંડાનું શાક બનશે આજે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો ફાઇનલી વાગી ગયા છે બપોરના 12 અને અમે જમવા બેઠા છીએ. જમવામાં ભીંડાનું શાક છે મસ્ત, રોટલી, ગોળ, દહીં. અને આ શું છે એ ખાસ કમેન્ટ કરજો. આ કાચરી છે શેની છે એ ખાસ કમેન્ટ કરજો. કોઈ જો ખબર હોય તો આની વિશે ખાસ કમેન્ટ કરજો. બા જમવા બે ગયા?
ના. હા.
કેવું બન્યું છે ભીંડાનું શાક?
સરસ બન્યો છે.
સરસ બન્યું છે? સરસ. તો કરો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાપડ છે, પાણીનો ગ્લાસ, બધું કમ્પ્લેટ લઈને બેસી ગયા છે. એટલે દહીં બહુ ભાવે છે, એટલે બા દહીં દરરોજ બનાવે. કા બા?
હા, દહીં રોજ બનાવવાનું.
જય સ્વામિનારાયણ પ્રયાગ.
જય સ્વામિનારાયણ.
કલરે કલરની છે નો બ્લુ.
હું એ જ વિચાર કરું છું.
હા, એટલે પ્રયાગ, તું તાર મમ્મીને ભણાય છો કે તાર મમ્મી તને શીખવાડે છે આમાં?
મમ્મી મને શીખવાડે.
તો વાંધો ને, મને નકર એમ લાગતું તું તાર મમ્મીને શીખવાડતો હોય એવું. એવું નથી ને?
ના ના.
હા હા.
પેન હાટુથી 3 દી રોતા, પાછી લખવાના પેન હાટુથી 3 દી રોતા, તે આવડો કટકો મળે.
અત્યારે જ જો.
અત્યારે ચાવ તો પેનું રાખે.
આ તો ઓછી છે, કેટલી છે ખબર? આટલો થપ્પો છે એમનો.
બધી અલગ અલગ હોય એને ટ્યુશનની. હે?
ભગવાને કેવી દયા કરી છે હે?
અત્યારે જમવા
જીવા જેવું અટાણ આવ્યું ને જાવન ટાણું થયું. અમારે જીવવું છે અટાણે, જીવા જેવો સમય આવ્યો છે, આવો હારો સમય, આટલું સંપત્તિ વાળો સમૃદ્ધ સમય આવ્યો, જવાન ટાણું થયું. ભગવાનનો ન્યાય તો જો.
હોમવર્ક કરે છે અમારે.
પછી અમારે પ્રયાગભાઈના લગ્ન ગીત ગાવા છે મસ્તીના.
હે પ્રયાગ, ગુલાબભાઈ શું કે છે? પ્રયાગના લગ્ન ગીત ગાવાના.
હું જીવી જાઉં ને એટલે ઘણું. આમ જો.
સરસ. કાચા ચણાનો પ્રોગ્રામ હો. કેમ છે બા?
આ સરસ છે સણ્યા ને કુણા.
હા.
મેં શેક્યા નહીં.
હા હા.
મેં શેકી નથી ખાવા, એમનું કુણા છે ને તે ખાઈ જવા.
કુણા એ મીઠા લાગે ને?
મીઠા લાગે કુણા.
હમણાં અમે શેક્યા હતા ગુલાબભાઈ ઘેરે.
હા. હા.
રાતે ઠંડી હતી ને બહુ.
હા.
તે દી હવે મેં કીધું આજ કાચા ખાવી બધાય. કુણા છે ને?
હા.
તે પ્રયાગ ને બધાય. કેમ પ્રયાગ છે ચણા?
સુપર.
સુપર છે ને?
એક નંબર.
એક નંબર હો, મસ્ત.
તઈ વાત.
શેકી એલો બળી જાય એનો રસ.
ઝીણા છે ગુલાબ.
કુણા છે,
એટલે રસ બળી જાય એનો, એટલે આ છે ને
કૂણા છે.
રસ પડી જાય ને તો હાવ એકદમ ઝીણા થઈ જાય અંદર.
મીઠા લાગે કૂણા.
મીઠા લાગે ને કૂણા?
કૂણા સરસ લાગે, મીઠા.
મસ્ત લાગે કેમ.
સરસ જો.
એટલે જ મેં કીધું.
આપણે હે ને
હમણાં ચણા આવવા મળ્યા છે ને,
હા,
આનું લીલા ચણાનું શાક મસ્ત થાય.
એટલે મેં તો ચણા એક દી બનાવો લીલા ચણાનું શાક, એટલે બધાને બતાવીએ આપણે.
થોડાક આમ દાણા ભરાવદાર આવે ને ચણામાં, પછી કરાય.
ના ના, આનું સારું થયું, બહુ ઓલી ભરાવદાર થતા.
લીલા લીલા શીણાની દાળ બહુ ટોપ થાય.
શાક મસ્ત થાય.
અમે તો શાક કરી હું ઘણા વખત ફોલું, લીલા સણ્યા આવે ને.
લીલા શીણાની દાળ સુપર થાય. અરે,
તો હવે આવે ને પાછા એટલે લીલા ચણાનું શાક બતાવીશું આપણે બધાને.
ના હા, આ તે એમ કરી.
અને આપણે છે ને રાજુ, આપણા મિત્રો આવે ને, હમણાં જ આવવાના છે, તેથી આ બધા પ્રોગ્રામ રાખવાના છે ચાલુ.
હા, તે વાંધો નહીં, તે દી બનાવીશું આવે તે.
અને મોજ આવે.
હા,
હા તે હા.
કાબલા
લેસન થઈ ગયું ને પ્રયાગ બધું?
એકદમ ચુપ્પા ચુપ્પા.
સ્વામી ની જય, સ્વામી મહારાજની જય.
નકર તમારે ફ્લેશ લાઈટ ચાલુ કરો.
ના ના, એ તો.